બાપા,
હા બેટા,
200 રૂપિયા આલજો.
હું તમે કરવા
200 રૂપિયા. મારે ન્યાયમાં ફી ભરવાની એટલે.
તમે 10 દાડા 10 દાડા 500 ને 1000 માગી,
પણ હવે ન્યાયમાં જરૂર પડી તો માગવા જ પડી ને મારે તો.
અને હમણાં તો 2 દાડા ભેજે હ. 50 રૂપિયા લો, 100 રૂપિયા લો, ઓછો આપડે ઓછો આમ
સારું ઓડો લાવ 200.
સજી વાપર વાપર ના કરશો. બાપ ચી રીતે કમાયા તમને તો ખબર હ.
સારું નહીં વાપરી હવે.
પરસો પાડી પાડી લઈએ.
બચી ગયો સરપંચ, બચી ગયો. કઈનું ભૂડું તો પડ્યું જ હોય ને, ખેતરમાં પડ્યું હોય. મારો અડ્ડો આખો વીર વેખર કરી નાખ્યો મારો. 50,000 નું નુકસાન આવી ગયો સરપંચ. પણ આ જેઠુભાઈ રંગ જોમ જંગ જોમ. જો આ જેઠુભાઈ અડ્ડા વિશે વાત આવી તો સરપંચ નું ભૂડું આ વખત તો ફાઇનલ કપાવાનું જ છે.
ખેડૂપા
ટોક કરી નાખ્યો ટોક. બોલ બોલ ભાઈ બોલ.
તૈયાર ને માલ?
અલ્યા તૈયાર જ છે, ખાલી તું આગળ ચાટી નહીં એવો માલ આમ મારો.
હા, મને આલજો તમે ફટાફટ.
લા પૈસા લે પેલા.
ગોમવાળા બધા બંધ કરાવ્યું તો આમ ભાડી બાડી તો વખવાઈ જાય.
અહીંયા સાચી વાત. એ બાકી માલ તો જેઠુપાનો બારે ગામમાં વખણાય.
મજબૂત માલ બનાવ્યો હો.
વખણાતો તો ને જેઠુપાનો માલ તો બારે ગામમાં વખણાતો હતો. પણ પેલો સરપંચ હોય ટોટારીઓ,
એ લે, હું યાર એકલો ને એકલો આવતો રહ્યો.
અરે નેટ નેટ આવ્યો, ગોમમાં બંધ નહીં કરાયો.
લે બંધ તો કરાવી,
હું ઓઠો ઓઠા આવ્યો. મને ખબર તારે આવવાનું લેતો ના આવ્યો તને.
પૈસા નહીં બા જોડે.
હાલે જીઠુપાન લઈ લે.
હાલે ને?
ઓહો,
હા લાય તા.
અરે લોટો પીવો પેલા, બીજો ભરી આલું. ઓટો લોટાથી વાત થાય બાકી. ઓ આપણો ઠેલો બેલો રાખતા જ નહીં.
મારે બહુ કડક હું.
શાંતિથી પીવો, શાંતિથી.
શાંતિથી હોય પીવા બેહાય, ચિયો આવી જાય તો.
અલે ચિયો ગાવા હ, વાળામાં ચિયો ગાવા હ. અહીંયા તો પેલા કાપી જ નાખું, બીજી વાત જ ના થાય.
આ બહુ બોલો હારી,
અડ્ડા વાળો આપણો વધારે પછી કહેવાય નહીં, નકર હાલે નહીં. આ ઓઠા ઓઠા હાલે એ.
બહુ બોલે ને તો આપણે ભોઠાઈએ પા. આ બંકાઈને તને ખબર નહીં પાઈ હજુ.
અત્યારે બોટા જેવું નહીં ભાઈ, આ નેટ હાલે. હા, કોણજી પેટે
અલા ભાઈ પી રહેવા તો હવે જવાની વાતો કરો.
શાંતિ રાખો કે યાર,
વધારે નહીં પીવું લેજો. મેળા તો નીકળો ને કયો ભાડશે ને તો પાવ લોતો પડશે.
પૈસા આલ દીધા.
ઓ હાલ દીધા.
બાકી પઠાવાની વાતો કરવા વાળા તો તળામ પડે, તળામ.
ઉભો રે તું, આગળ ગાડાવટ આવે ને એથી તું ત્યાં ઘેર જતો રે.
અલ્યા ભાઈ જતો રહું પણ તું તારું ઠકોણું નહીં યાર.
હું જ જો કમ્પ્લીટ જો ઊભો તું કમ્પ્લીટ હેડું.
તું કમ્પ્લીટ બોલ. ચાલા મને જોજે તું, હું કમ્પ્લીટ હતું જોજે.
તું કમ્પ્લીટ નહીં યાર, તું કમ્પ્લીટ હેડ છે ભાવ. ઘેર જવાનું હોય, ઘેર જવાનું કમ્પ્લીટ હેડ છે.
હા
તું તારે ઘેર જતો ને હું મારે ઘેર જતો રહું.
કમ્પ્લીટ કમ્પ્લીટ, કશું હજુ નહીં.
વધારે થઈ ગયું પાવ,
ના હું તો માપનું જ જીતું.
મન તો યાર મગજમાં જતું રહ્યું. જતો રે તું આમ,
મારે તો બહેરામ જતું રહ્યું બોલ.
તું આમ જતો રે, હું આમ જતો રહું ઘેર હવે.
અરે હા હા,
બાપા ખાવાનું બનાવ્યું બાપા?
ખાવાનું તો હો બનાવ્યું, તું આ કોઈ પીને આવ્યો?
મારતો નહીં બાપા, વાગો.
અલા હું મારતા નહીં.
ખાવાનું બનાવ્યું કે મારતો નહીં તું, માર બાપ તો ના માર ભમાઈ દો નહીં.
ઓ તારી બાકી ભમાઈ દો, ભમાઈ દો બાકી.
વાગો રે બાપા, વાગો વાગો, તમે મારતો નહીં. મને ખાવાનું બનાવ્યું,
આ 200 રૂપિયા અલા બાપા, અમારે ફ્રી ભરવાની. અલા ફ્રી ભરવા ગયો તો
ફી ભરીને આવ્યો હું, ફી ભરીને આવ્યો,
ચોય ભરીને આવ્યો? હા,
ફી ભરીને આવ્યો. ફી રજા હતી જ ને, મતલબ ફી હું કોઈ ભરીને આવ્યો.
મને થોડો થોડો તો શક પડે તો રોજ 50 હો 50 હો. મુકો આ રોજ છોકરો આટલો વાપરતો નહીં, કુડા વાડે ચડે
વાદે નહીં, ખાવાનું બનાવ્યું કેમ?
ના ખાવા વાળી.
ના ડોહો હમણાં હું ડોહાને ભમાઈ દઉં એટલે ડોહો થાય ને તો
ઉભો થા, ઉભો થા. આમાં તો કયો ના ઉભો થા.
માર વધારે થઈ ગયું હતું, મારતો નહીં બાપુ.
શિખર કુના વાદે ચડ્યો આવો? આ સરપંચ કોઈ કે ગામમાં દારૂ બંધ કરાયો, આ ચોઈ દહીને આવ્યો હોય શિખર. સરપંચના પાસે હાલત જાઉં.
આ છોકરા પોણી સોના કીધું તો નાઈ ગયો શીખર. એના આપણે શું કહેવાનું હોય? તાતા પોણી સોના કીધું તો જોતો.
મોટર વાળા કરું પાણી છોટું
અલે આ મોટા પડી તો અમારે દેખાતી મોટર.
કઈ હું તો ગોતું
આ મોટર ના કરી
તો જડી છે.
આ તો ઢોલા કોઈ.
આ બીજું કોઈ ને બહેરો જડ્યો.
ઓ તારે એક દારૂ પીને આયા તમે? અરે આજુ હું ઉઠે તો વધારે ના તું દારૂ પીને આયા? ના લગે શરમ આવતી રે, મારું ગોમ હતું મોમ ચલે એટલે તું મારે આબુ ગાડી.
અરે કાકા, દારૂ પી ના આવે
મારી આબરૂ કાઢી ગયા, દારૂ પીને આવો તમે.
નથી, આખા બાપને ધક્કો મેળે લે, આને મગજ જ નહીં લે. અરે તારો બાપ શું, તું મને ધક્કો મેલી તો દારૂ કા પીને આવ્યો?
કાકા, તમે દારૂ પીને આવ્યા હો ને ખોટી મગજમારી કરશો નહીં. આગળ જજો હટજો. મને ફોન કરવા દેજો, હટજો.
ના તું
લાવો હેડો, મોટર જો દે.
આ તારે તો મોટા નહીં દેખાય, પાણી નહીં દેખાય, તું તો હવે પીને આવ્યો તો એ દેખા બધું. હા, તું ગામમાં તો મરતો તો કે પીને આવ્યો દારૂ? હા,
હું હો ગમે તે પીને આવ્યો, પીને જ આવ્યો હું. તમારે કોઈ કહેવું?
એટલે મારે કહેવું એટલે
તો શંભુજી, તમે કોઈ કહેતા નહીં, માર ઘેર હડો, માર ઘેર હડો, એટલે શું હોય તમાર ઘેર?
હા. સરપંચ, તમે કહો કે દારૂ બંધ થઈ ગયો અને મારો છોકરો પીને તો અહીં આવ્યો તાન.
એ મોટો અંબાઈ વાત કરો લે. એક વખત જે નિયમ બનાવી દઉં ને એ પાછા કાયમ માટે સિક્કો વાગી જાય.
અરે હું નિયમ બનાવ્યો તમે? મારો છોકરો પીને આવ્યો હો.
દારૂ પીને આવ્યો
ઓહો, તને દારૂ પીને જ આવ્યો તાન.
એટલે શંભુ જો, આમાં કેવું ખબર હે કે દારૂ આપણા ગામમાં બંધ કર્યો, પણ તમારો છોકરો બહારથી પીને આવ્યો હોય તો?
અરે પણ હાલ જ્યો, 10 મિનિટ થઈ આવી જે અને તરત પીને આવ્યો.
એટલે લાઈન તો તમે કેલો ને.
ના, લાઈન નહીં મેલ્યો, આ ગોમ બાજુ જ્યો ખાલી.
કશો વાંધો નહીં, જો આપણા ગામમાં વેચાતો છે તો એને લઈને જઈએ, અને આપણા ગામમાં વેચાતો છે ને તો એને કાયદેસર દંડ કરાવીએ.
દંડ તો કરાવવો જ પડે ને. તમે કહેતા કે પ્રતિબંધ હે.
એટલે વાવન હું વળી
શી ખબર.
એ લાલભાઈ, હું લે? હા,
બોલો સરપંચ,
તમે મારી દેવો.
આ દારૂ પીને આયા જો. હવે જ્યાં ચકરાય આમ તો ઓઠે અડાડે અને આ દારૂ પીને આયા.
એ આટલી ઉંમરે એટલે દારૂ પીવાતો છે લે?
આ સરપંચ, હું કહું, આપણા ગામમાં દારૂ બંધ કરાવે, દારૂ પીને તો શી આયા રહ્યો?
અરે તમારે એકલા પ્રશ્ન નહીં, આ શંભુજી છોકરો પીને આવ્યો.
હા,
મારે કપાતર પીને આયા હી.
ઓ તારી, એટલા મારા પેલા તો દારૂ તો મરદ છે ખરા હો ને. ચોક ચોક ખોંચી મરદ છે મને એવું લાગે. આ પીને આયા એટલે તો આપણા ગામમાં તો મરતો નહીં, તો પીન તો જ્યાં આયા તારે.
લાલબા મોનો ના મોનો, પણ ગામમાં કોક તો ખોંજી ખોંજી વીકતું લાગે.
વેચતું તો બહાર ગામમાં તો મરતું નહીં દારૂ, અને આ તો બહાર જોઈ જ નહીં આર્યા.
લેડો, તમારા છોકરા જોડે હેડજો પેલા.
બરોબર.
લઈ લો, આને લઈ લો.
દારૂ પીને આયા.
ડોલા ખાવાનું લઈ લે ડોલા, તો જોઈ લે ડોલા.
ઓહો હો હો, જો બાપનું મોન આવી જો.
ભૂખ લાગી લે ડોલા, ખાવાનું બાવાનું લાય.
આ જો, એ ઉભા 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 ઉભા
ઉભો થા કે ઉભો થા આમ.
વાગે લે ડોલા.
ઉભા.
થપકાવો થપકાવો, કોમ કરીને આવ્યો તો થાકી ગયા હું શીખર.
એ તમે દારૂ તો પીના એમ કેજો પેલા.
બોલ.
સરપંચ દારૂ તમે પાયો હો. સરપંચ દારૂ પાયો.
અહીંયા અહીંયા સરપંચ, તમે હું જૂઠું બોલો યાર? તમે તો પાયો હનકી વઠો વઠો જજો ઘેર.
ઓ તારી સરપંચ, નિયમ તમે બનાવો અને તમે જ દોડો અને કમાવો ચાલુ કરો.
એ શંભુ મોઢું અંબાઈને વાત કરી લે. એટલે હું નિયમ બનાવ, હું દારૂ પાતો છું.
અચ્છા, આ તો કોઈ
એટલે આ કોઈ છે.
એટલે દારૂ કે બધું સાચું હોય લે.
અરે નહીં કહેવત કે દારૂ હોય ને એ દારૂ પી સાચું જ બોલે, જૂઠું ના બોલે કોઈ દાડો.
એટલે તમારા છોકરા દારૂ રે લે.
અરે હાથ તો દારૂ જ કહેવાય ને, પણ મારા છોકરા જ રહ્યો.
એટલે આ શરમ કર શરમ, આજીવનમાં પૂછાતું નામ છે મારું અને હું દારૂ વેચતો છું લે.
અરે પણ એ કોઈ
એટલે દારૂ તોય પીધો? હા, દારૂ તોય પીધો
આ પેલા તો બે ઓળખો પેલા.
જેઠિયો પાયો.
હા,
જેઠિયો?
જેઠિયો.
એટલે એના એક તો આપણે ચોખ્ખો તો બંધ કરાયો હતો.
બંધ કરાના બધું તોડી નાખ્યું તું ઘરની.
અને દારૂ એ ઢોળી નાખ્યો તો.
તને કોને પાવે લે? હા, તને કોને પાવે?
જેઠિયા ભાઈ, જેઠિયા.
ઓ તારી
ઓહો, અરે ઓડ્યો ના જેઠિયો, એ ગામના નહીં સુધરવા દે કદી.
વાત આજ,
એ તો દારૂડિયો છે ને તેરી બીજોને બગાડે. પણ લાલભા, મોનો તો આપણો રસ્તો કાઢવો પડશે, કારણ કે જો કે આવડા આવડા છોકરા દારૂ પીવી તો કોઈ ગામની શું હાલત થાય તેરી.
વાત આજ. હા, વાત આજ. ગોમે બગડવાનું જ છે પછી.
ચલો અરે જેઠિયાના ઘેરા છડો
હેડમ ઓય ઉભા થા, ઉભા થા.
તો પણ ભોનાય હ, ભોનાય હ.
ચોકન જેઠિયા રહ્યા બોર પર ગમો.
તો વધારે ખબર નહીં.
હા, સાચું બોલ કહું, સાચું બોલો.
શું રે લે, તને ખબર હે લે?
સાપરે સાપરે રે.
સાપરે સાપરે કે એટલે વાળા કરે છે.
સાપરામ. હારો
કાપી કાપી.
હા જેઠુભાઈ,
હવે સરપંચ આવો.
તમ સર શાંતિ?
બસ શાંતિ છે તમારા રાજ્યમાં તો શાંતિ થઈ ગઈ, શાંતિ જ હોય અમારે તો.
ચમ
હા, અલ્યા તમે તો મારો દારૂ ને બારૂ બંધ કરેલા છે એટલે શાંતિ જ હોય અમારે તો. શું હોય કો, આજે યાત્રા ચીડીએ.
એટલે ભઠ્ઠીમાં નાખવા માટે ચીડતા છે નહીં?
ના ના સરપંચ, એ વાત કરો. એટલે દારૂ છોડ્યો તો મહિનો થયો, અમે કઈ દારૂ કરતા હોય હવે?
નહીં કરતા એટલે તમે?
ના ના, તો યાદરો હળગાવા ચીરું.
એટલે શંભુજી, ઓ લાલભા
તમે બોલા સમજી બધો.
ઉભા રહો.
એટલે સરપંચ કોલર ના પકડશો, કશું કશું કર્યું નહીં હોય અમે જો.
કોલર પકડું હું તો સુધી બરોબર. હા,
ઓળખો હવે.
ઓળશે
ઓળખો આ બે જણા,
ના ના, આ કોણ ના છોકરા એ?
તું છોકરા આવા તારું પાસે તારા નતા ઓળખતા? હા, તારા નથી ઓળખાણ પડી લે કે ગામના છોકરા બગાડો.
મેરો સરપંચ
હો હા,
ખબર નહીં પડતી.
દારૂ વેચવાનું ના પાડી છે, ગામમાં દારૂ વેચવાનું ના પાડી છે.
હા, શું કીધું અલે?
એટલે સરપંચ નહીં વેચતો સરપંચ, મેં નહીં વેચ્યું,
હા,
હા,
નહીં વેચતો સરપંચ.
એટલે તને શું કીધું તું યાર? કાચ પછી જે કર્યું કર્યું, પણ હવે દારૂ વેચતો ના. શું કીધું તું?
એટલે સરપંચ મારી ભૂલ થઈ જાય,
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
હા,
મારી ભૂલ થઈ જાય ભાઈ, હવે નહીં વેચવું.
અલ્યા આ ભૂલ નહીં, તું તો તારી જિંદગી બગાડે ચેડી. આ જો, આ જેન જેની છોકરા બગડી.
એ પણ હું સરપંચ મારા માટે ગાળતો તો પીવા માટે.
વેચવાનું તો આવે લે, વેચવાનું તો આવે, વેચવાનું તો આવે. હા,
મારી ભૂલ થઈ જાય ભાઈ, મારી
તો આવે. હા સરપંચ, ઓલા જેલમાં ભેગા કરી દો સરપંચ.
વેચે હવે, વેચે.
હું આ નહીં સુધરો અમે યાર.
હાથ બોલવો
ના ના, હવે મારા જેલના હળિયા જ ગણાઈ દેવાય.
ના ના સરપંચ,
હા, જેલના હરિયા ગણાવો. અમે કોણ આગળ પાસે કોઈ નહીં.
આજથી ભૂલ નહીં થાય સરપંચ, હાથ ભેટી ભૂલ નહીં થાય મારો ભાઈ.
ના રે, પણ ભૂલ થાય એવું રાખવું જ નહીં.
એ દા એવું જ કહેતો તું. એ દા
ના ના યાર,
વાને લઈ લો, પેલો ને લઈ લો, એક દાડો હો પડી જતા જેલમાં ખબર પડે.
એમ જ કહેતો.
હવે મારા છોકરા જ રે.
અલા સરપંચ રવા દો, સરપંચ રવા દો.
પકડજો.
હેડ.